હા, એનો હાથ છોડ દે, એનો હાથ છોડ દે.
મગજને છોડ દે, છોડો.
એટલે કોને કહેવા માંગે? હા, કોને કહેવા? હે, કોને કહેવા? ચલાવ. આ તો ના કરતી એટલે તું મને હોશિયારી કરે. તમે ભાઈ બીજા જોડે વાત કરો. આજે તને નાખી દે. હટે હટામ. શું લેવા કર્યું તો?
ભાઈ, આવા છોડાવડો ઘરે જ કરો છોડી.
અને હાથ તો બીજો આને દર વખતે ચીટિંગ કરી. છોડ દે બે યાર, ચીટિંગ કરે.
તો ગુડ મોર્નિંગ ગાઈસ, સવાર સવારે આપણે નીકળી ગયા હતા સાણંદ, કેમ કે બહુ બધું કામ હતું, બરાબર. એક ભાઈબંધના ઘરે આવી ગયા, પણ સાણંદનો રસ્તો એવો હોય ને કે એવું લાગે કે કોઈક ગામડામાં આવી ગયા. જો કે ગામડું તો કહેવાય નહીં, સાણંદ સિટી કહેવાય, બરાબર. બે યાર, આ કૂતરાઓ બહુ પાછળ પડે છે, પણ પાછળ કૂતરા ભસતા હોય એના પર કોઈ ધ્યાન નહીં આપવાનું. આ વાત કૂતરાઓ માટે નથી, કૂતરા ભસ્યા રાખે,
Relax and take notes while I take totes.
બરાબર. આજે શૂટ છે અને પ્લસ એક નવી છોકરી આવવાની છે, મારી ફ્રેન્ડ તો છે જ. શૂટ આજે કોમેડી વિડીયોઝનું કરવાનું છે, જોઈએ આજે કેટલા ટેક પડે છે અને આજનો શૂટ કેવો જાય છે અને આજનો દિવસ મારો કેવો જાય છે. I hope કે તમારો બી સારો જ જાય એવી દ્વારકાધીશને પ્રાર્થના અને મારી એ પ્રાર્થના કે હવે મારો એ દિવસ સારો જાય. સવારે સવારે નીકળી ગયા 6:30 વાગે, કામ ધંધો કંઈ હે નહીં આપણને, રખડા સિવાય કંઈ આવડતું છે નહીં, એટલે રખડો જીવનમાં અને મોજ કરો. બાકી બધું તો ઉપરવાળો છે જ કે બધું જોઈ લેશે, એટલે આપણે બહુ ટેન્શન લેવાની જરૂર છે નહીં. તો ભાઈ મળી લો ભાઈબંધને, આવી ગયા ચાર રસ્તા ઉપર. સાણંદની કયો એરિયા કહેવાય ને, જો કોઈક સાણંદથી આ વિડીયો જોતું હોય, સાણંદનું એરિયાનું નામ કોમેન્ટમાં કહેજો. ચલો, જય હિન્દ, જય ભારત. थोड़े से ब्रेक के बाद तब तक खाना वाना ठूस लो आप भी सुबह सुबह में।
તો ગાઈસ, કહાનીમાં એક ટ્વિસ્ટ આવી ગયો છે વ્લોગમાં, કેમ કે હેમાલી મારી જોડે કરી રહી છે પ્રેન્ક, મારા જ ફ્રેન્ડને લઈને મારી જોડે પ્રેન્ક કરી રહી છે, બરાબર. પણ આપણે એ પ્રેન્ક ઊંધો પાડવાનો છે, એટલે આપણે એની જ ફ્રેન્ડને લઈને આપણે જવાના રિવરફ્રન્ટને એવું બતાવવાનું કે હું અને એની ફ્રેન્ડ ક્યારના સેટિંગ હતા, એમ કે એનો પ્રેન્ક ઊંધો પાડવાનો છે હવે, બરાબર. એનો જે પ્રેન્ક છે ને એ પ્રેન્ક ઊંધો પડવાનો છે આખો પૂરેપૂરું. તો ગજાનન મળીએ. તો ભાઈ હવે એ જોવાનું છે આપણે કે કઈ રીતે એક્શન આવે છે એના, કેમ કે એ જે આપણે પર પ્રેન્ક કરવાની છે ને આપણે ઊંધો કરી દેવાનો. એની જ ફ્રેન્ડને હું લઈ જઉં છું હમણાં, બરાબર. એ જોબ પર જે એ છોકરીને હમણાં એની જ ફ્રેન્ડને હું લઈ જઉં છું અને ઘણા ટાઈમથી એ છોકરી મારી જોડે સેટિંગ છે એમ હું બતાવવાનો છું. તો જોઈએ, ટ્વિસ્ટેડ બ્લોગ છે ભાઈ, કંઈ બી થઈ શકે છે, મને માર બી પડી શકે છે અને છૂટાછેડા બી થઈ શકે છે. એમ તો જો કે નહીં જ થાય, બરાબર, પણ ટ્વિસ્ટેડ બ્લોગ છે, જુઓ રા, બહુ મજા આવશે આ વ્લોગમાં. હા, આશીષ ચૌહાણ. તો ફાઇનલી ગાઈઝ, એની ફ્રેન્ડને લઈને અમે લોકો પહોંચી ગયા હતા રિવરફ્રન્ટ પણ, કેમ કે એ આપણા પર પ્રેન્ક કરવાની, એની પહેલાં આપણે એના પર પ્રેન્ક કરી દઈશું, બરાબર. અને વિડીયો શૂટ જે છે મારા જ ફોનથી થશે. અને એવું કીધું અહીંયા, તને શું કીધું? તારા ફોનથી શૂટ કરવાનું એવું કીધું, પણ તું આ જ ફોનથી શૂટ કરજે. તારામાં ક્લિયરિટી બરાબર આવે છે?
મને વ્લોગમાં જોઈને બહુ શોક થઈ ગયા હશો, પણ આજે હું પ્રશાંત મને દર વખતે મારી પર પ્રેન્ક કરતા હોય છે, આજે હું એમની પર રિવેન્જ પ્રેન્ક કરવાની છું. એમાં તમારે જોવા માટે બહુ મજા આવશે, તમને મનોરંજન મળશે, પણ એની માટે તમારે વ્લોગ કન્ટિન્યુ કરવો પડશે. અને આજે પ્રશાંત એટલા શોખ થઈ જશે, એટલા શોખ થઈ જશે કે જેની કોઈ હદ નથી. અને હું બોયફ્રેન્ડ પ્રેન્ક કરવાની છું અને મારો બોયફ્રેન્ડ છે આ.
જોતા જો કોણ છે, સરપ્રાઈઝ છે.
ગાઈઝ, સરપ્રાઈઝ છે, સસ્પેન્સ છે કે આ કોણ છે. તમને એ બી પ્રશાંત જ્યારે જોશે ત્યારે તમને જોવા મળશે કે આ મારો કયો બોયફ્રેન્ડ છે એમ. ગાઈઝ, જોતા રહો આગળના વ્લોગમાં. પ્રેન્ક કરવાની છું. તમે બહુ દિવસથી કહેતા હતા કે પ્રેન્ક કર, પ્રેન્ક કર, પ્રેન્ક કર, એટલે આજે હું એમની પર એટલો ભયંકર પ્રેન્ક કરવાની છું જે વિચારી બી નહીં શકે, સોચી બી નહીં, એમના માઇન્ડમાં બી નહીં આવ્યું કે હું આવો પ્રેન્ક કરવાની છું એમની જોડે. રાતે એમની જોડે ઝઘડો કર્યો, સવારનો ફોન મેસેજ એક બી કર્યો નથી. છોકરો હજુ આવ્યો નથી, જે એમનો ફ્રેન્ડ છે એ હજુ આવવામાં વાર લાગશે એને, કેમ કે નોકરી પર છે, કદાચ નહીં આવે તો એને મેં ફોન પર વાત કરી લીધી છે કે આવી રીતે એને ફોટા મોકલવાના છે પ્રશાંતને, બસ એવી રીતે વાત કરી છે. હવે તમે આગળ જુઓ કે શું થાય છે, કેવી રીતે થાય છે, તમે જોતા રહો આગળ. 4:20 આવે છે અત્યારે. અત્યારે એને ફોન પર વાત કરાવી દીધી છે, એ ડાયરેક્ટ જોબ પરથી આવ્યો અને અત્યારે વાત કરાવી દીધી અને પ્રશાંત હજી આવે જ છે. હવે આવીએ પછી રિએક્શન જોઈએ. આટલી ગરમીમાં અમે 1:30 વાગ્યેથી 4:20 સુધી બેઠા છે, એ બી તમારી માટે આટલી મહેનત કરે છીએ, તો તમે અમને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ગાઈઝ.
હલો, કેટલી વાર લાગશે?
એ આવ્યો લા.
લા ફટાફટ આય, જતા રહેશે એ લોકો.
કોણ?
અરે આ બે બેઠા એ, તું આય ફટાફટ,
હા, ના ના, એ લોકો જવાના છે, આવું હું આવું.
તું આય ફટાફટ.
હા.
ગાઈઝ, જેવા વિડીયો ફોટા મોકલ્યા, ફોન આ કર્યો એટલો એવો જ ફોન આવ્યો છે ગાઈઝ એમનો. જોઈએ હવે કેટલા ફોન કરે છે.
હલો, ક્યાં?
હલો. હા, બસ આ નીકળી જવું લા, એક મારી પેલી ગર્લફ્રેન્ડ નહીં બીજી.
હા.
બસ એને મૂકવા આવ્યો તો. ફોન સ્પીકર પર નહીં ને?
ના ના,
હા, એને માફ.
હા તો આય ફટાફટ. હલો, હા,
હલો. અરે લોકેશન નાખ ને ભાઈ.
ક્યારની નાખી દીધી, એકવાર જો.
અરે આ નંબર પર ના.
નંબર ઉપર જ નાખી મારા ભાઈ.
ભાઈ નહીં આવ્યું યાર, કરંટ લોકેશન નાખ ને ભાઈ, આ નંબર પર નહીં આવ્યું.
ના, આઈ આઈ લોકેશન આઈ ફટાફટ.
હાલ કરી મેસેજ નાખો ભાઈ. હવે આવ્યું, હા, હવે આવ્યું.
એ સારું, હા તો ફટાફટ આવજે.
હા.
ગાઈઝ, આ સપોર્ટર હે મારી, બરાબર? અને આ સપોર્ટ કરવાની એ જોજો કઈ રીતે સપોર્ટ કરે છે. એક્સપ્રેશન મારા બદલાશે નહીં, કેમ કે એ આપણા પર પ્રેન્ક કરી લઈએ ને આપણે ભાઈ ઉસ્તાદ હે પ્રેન્કના, આવું બધું કરી ચૂક્યા અમે તો. ક્યાં એ લોકો બેઠા? ક્યાં નીચે બેઠા? હા તો બસ, તો ભાઈ હવે તું એની સામે એમને એમ જ રહેજે કે તને કઈ ખબર નહીં, બરાબર?
નીચે નીચે. હા.
હું ગાળમ ગાળી કરવાનો છું, મજા આવશે. જોજો મારા મોઢાના એક્સપ્રેશન જોજો ભાઈ.
મને હસવું.
હસતી નહીં, હસતી નહીં. એનો પ્રેન્ક બગાડવાનો છે. મુકુંદ જોડે બેઠો હોય ને. ચલો હવે સ્ટાર્ટ. આઈને ડાયરેક્ટ મારું.
મુકુંદ છે, રેવા દો, મુકુંદ છે, મુકુંદ છે, છોડો, મુકુંદ છે કહું છું તો અભી.
જીજાજી, હું જ છું.
તમે જો પ્રેન્ક કર્યો છે, પ્રેન્ક, it's a prank. તમે પ્રેન્ક બની ગયા, પ્રેન્ક.
પ્રેન્ક વાળી કોઈ પ્રેન્ક બન્યું નહીં. અને તને પ્રેન્ક લાગે? તારી મારી વાત સાંભળ, તને તારી જોડે કોઈ મારા સંબંધ એમ બી નતા રાખવા, બરાબર? કહી દે હવે ટીંગ.
ચલો પ્રશાંત,
ચાલે, હાથ હટાય, ચાલ આમ.
નાટક બંધ કરો તમારા, સહેજ બી હારા નહીં લાગતા.
છોડ, હાથ છોડ.
હા,
ચલો પ્રશાંત, તું છોડ.
મગજને છોડ દે, છોડો છોડો, ઊંચો કરી નાખી દઈશ અંદર બે જણને.
હાથ હટાય, એનો હાથ છોડ દે, એનો હાથ છોડ દે, એનો હાથ છોડ દે, એનો હાથ. હવે જાને, હવે પાણી નહીં, તું ભેંસ છે એક નંબરની. હવે અમારા બંને વચ્ચે ના આવતી તું, બરાબર? ચાલે, હટ આમ. હવે તમે બંને ભાઈ બેન હટ હટને હવે તો દહીં સુંધા હાથથી
આઈસ એટલે આઈસ આઈસ. મારો મતલબ નહીં છોડું, છોડ,
ઓય, હાથ છોડ. નહીં
હટે, હટી જા, હટા, હટ આમ.
નહીં છોડું.
ચલે ટ્વિંકલ,
ચલો,
હટ, છોડ દે.
છોડો કીધું ને તમે, છોડો છોડો છોડો
ટી શર્ટ હે, ટી શર્ટ હે, છોડ દે. હટ, હટાઈ હટ.
છોડ દે.
છોડો કીધું.
મુકુંદ, તારી બેનને સમજાય ને તો પડી જશે.
જવા દે યાર, સમજ યાર, નહીં આવે.
હટી જા, નીકળે ને, ઊંધા હાથથી પડશે હમણાં. નીકળ, ચાલ નીકળ. આજ પછી મારી જોડે વાત બાત કરતી નહીં, તાર થોબડા તોડ નાખ્યો હું. હા, એટલે કોને કહેવા માંગે? હા, કોને કહેવા? હે, કોને કહેવા?
ચલો ને આપણે ભાઈ, ચલો
હે,
જવા દે, જવા દે જીજાજી, જવા દે, જવા દે
ચલો
કોને કહેવા?
જીજાજી,
ચાલ આમ. આજ પછી આવતી બાવતી નહીં તો તાર થોબડા બોડા બધું જ તોડ નાખ્યું. હા, ફેંક આના રૂમાલ, કઈ રૂમાલ રૂમાલ નહીં જોતો. આજ પાઈ મને મેસેજ ફોન ના કરતી તું. હે, હા તો ના કરતી, એટલે તું મને હોશિયારી કરે.
રૂમાલ તો લઈ લો.
આ નખ મારે ભાઈ, જુઓ, આ જો દેખાય, આ જો આ નખ, આ નખ છે એના, આ જો નખ મારે એને મને, બરાબર?
બધું માર, મારો બસ ચાલશે ને તો આ ઊંચું ઉઠાઈને બી મારી શકું.
આ જો, હવે હોશિયારી ના કરે, બે ઝાપડ આપી દે હમણાં.
બોલો હવે કઈ છે મારી જોડે?
આ તારા હમણાં મારા મોઢે નીકળશે. હોશિયારી કરતી નહીં વધારે પડતી.
આ ઊંચું
તમે ભાઈ બીજા જોડે વાત કરો એક રહીને. હે, તમે બીજા જોડે વાત કરો ભાઈ, તમારી ગર્લફ્રેન્ડ રહે તો એમ નહીં. આ તમે તમારી ગર્લફ્રેન્ડ હોય તો બીજા જોડે વાત કરો તમે. મારે તને નાખી દે અંદર. કરે, હટે, હટામ.
જવા દે, જવા દે, જવા દે,
શું લેવા કર્યું તો? હે, શું લેવા કર્યું? હે, શું લેવા કર્યું?
ચલો, છોડ દો પ્રશાંત, ચલો
કરો.
જવા દે, જવા દે, જવા દો યાર.
પ્રશાંત,
હવે રવા દો જીજાજી. ભાઈ, આવા છોડાવડો ને, રદ કરો ને થોડી.
હે, હે, કરીશ.
પ્રશાંત રહેવા દો ને યાર. પ્રશાંત રહેવા દો ને, કઈ થઈ જશે એને.
અરે હાથ તો બે આને દર વખતે ચીટિંગ કરી.
હા ભાઈ, તારા ભાઈ
હે, છોડ દે, છોડ દે,
એ નહીં, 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 નહીં,
ના સારું લાગે યાર બધા અમે યાર હો, મારે કસમ રો ભાઈ, ભાઈ ભાઈ, રિલેક્સ થઈ જાઓ.
હટામ.
અરે ના સારું લાગે, ના સારું લાગે ભાઈ,
બે યાર, ચીટિંગ કરે,
ના ના જીજાજી, નહીં, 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 નહીં.
ભાઈ ના સારું લાગે ભાઈ, શાંતિ રાખો.
ચીટિંગ કરે યાર.
અરે અરે ચાર જણ જોડે સારું ના લાગે ના, શાંતિ રાખો, રિલેક્સ થઈ જતો.
અરે યાર, બીજા જોડે વાત કરે યાર.
થોડા દિવસ, 4 દિવસ ને યાર નાના દિવસ એમાં બી તમે યાર આવું કરો યાર, ના ચાલે. શાંતિ રાખો ભાઈ, પ્લીઝ પ્લીઝ.
કોઈ વાંધો નહીં ભાઈ, અમે લોકો ખાલી પ્રેન્ક કરી રહ્યા હતા.
પ્રેન્ક બેંક હોય વાંધો નહીં, ચાલે, ના કરાય આવું યાર,
અમારું કોઈ બગડ્યું નહીં,
કઈ વાંધો નહીં, આવું
એ ના કરે, ક્યારેય ના કરે એવું. અમે તો પ્રેન્ક
પ્રેન્ક કરતા હતા,
યાર, આવું ના કરાય યાર.
કરીએ છીએ.
પ્રેન્ક કર્યા હતા. આ કહી દો ખાલી.
છે મારી જોડે કેવું કરે છે સોશિયલ મીડિયા પર બધાને દેખતા.
અટને તો દે હમણાં. આ જો આના નખ જો કેવા વાગ્યા મને.
અત્યાચારી થઈ રહ્યું છે મારી પર અત્યાચાર.
અરે નીકળનો અત્યાચાર વાળી કાળી. આ જો અહીંયા જો, આ કેવું કેવું થઈ ગયું. આ જો, આ જો, આ દેખાડ્યું.
કાળી તમારી માટે 1:30 વાગ્યાની બેઠી છું, ખબર છે પેલા?
આ જો, આ બધા જોયા લીસાડા ને બીસાડા પડી ગયા. ફાઇનલી ગાઈઝ, આપણે જે રીતે કીધું હતું, બરાબર, મેં તમને જે રીતે કીધું હતું કે આનો પ્રેન્ક હું નહીં થવા દઉં, એ રીતે આનો પ્રેન્ક આજે નહીં થવા દીધો.
હા, તો ફરી નહીં ગાઈસ, ફરી ચેલેન્જ કરું છું એમને. એવા પ્રેન્કમાં બનાવીશ, એવા પ્રેન્કમાં બનાવીશ ને તો રડતા ના થઈ જાવ.
આ મારી જોડે ચેલેન્જ કરે છે. આ ફાઇનલ આ ભાઈને જોબ જવાનું છે. Thank you so much Mukund, બરાબર, મારો હાડો ના.
મારે તો
અરે thank you so much Twinkle, Twinkle Khanna, love you, love you too તો કહી દે હારી ગાંડી. અરે લવ you two. આ પાક્કું મારી જોડે સેટિંગ છે, પાક્કું મારી જોડે સેટિંગ છે આ છોકરી. હવે હું દુનિયા જીતી લઈશ, કેમ કે વાઈફની ફ્રેન્ડને પટાવો ને એમાં કંઈક અલગ મજા આવે ભાઈ. આસમાન મારું છે અને હેમાલીની ફ્રેન્ડ એ બી મારી, ઓ મારી છે.
એ જીવનમાં
અને આ મારી જોડે ચેલેન્જ કરી રહી છે કે હું બીજો શેનો ચેલેન્જ કરે છે
ચેલેન્જ બહુ ભારે પડશે તમને. આજે મારો પ્રેન્ક ફ્લોપ કર્યો છે ને તમે, એ બહુ ભારે પડવાનો તમને ખબર ને?
એવું એમ? આમાં કૂદકોમાં અહીંયા નાખી દો, પાણી બી નહીં રિવરફ્રન્ટમાં, નહીં તો હું તને નાખી દે હમણાં.
એ ભાઈએ કીધું બહુ અંદર ઊંડું પાણી.
કેવો લાગ્યો પ્રેન્ક? ફટાફટ આવીને મારવા વાળો.
હું ગભરાઈ ગઈ.
ગભરાઈ ગઈ હતી ને? મુકુંદ છે, મુકુંદ છે, મુકુંદ છે, એવી રીતે ના બને બકા પ્રેન્ક. ચલો બાય બેટા.
બરાબર રીતે બનાવ્યો તો મેં. હા, મારો પ્લાનિંગ બરાબર હતો અને બધું બાફી નાખ્યું.
કોને? હા એ બકા પ્રેન્ક એમને એમ ના થાય. હા પ્રેન્ક એમને એમ ના થાય બેટા. હવે પડી પ્રેન્ક માટે કઈ નામનું રમકડું નહીં.
ચેલેન્જ
ચેલેન્જ તો આવી જા, ચેલેન્જ જોઈ લઈએ. આવી જા ને ફરી વાર ચેલેન્જ જોઈ લઈએ. આવી જા. હા તો આવી જાઓ. કરવો છે હજુ પ્રેન્ક? હે પ્રેન્ક કરવું છે?
બહુ જબરજસ્ત કરું, બિલીવ બી નહીં કરી શકો તમે.
હા તું
એવું પ્રેન્ક ના કરું મારું માં.
હા તો જોજે ત્યારે હાચુમાં કોઈક છોકરી મારી જોડે સેટિંગ ના થઈ. તાકાત નહીં, નહીં બધું મારામાં તો તાકાત હે ને.
ઊંચી કરી નાખી દઉં હું સીધું.
તને ઊંચી કરીને હું ના નાખી દઉં અહીં? ના ના, હું આવું કરું બી નહીં ભાઈ. પહેલાં ઘરવાળા પછી બહારવાળા, બરાબર. અને આ પ્રેન્ક એને ખબર પડી ગઈ હશે, પ્રેન્ક એમને એમ નહીં થતો બકા. તું મને પ્રેન્ક કરવા માંગતી હતી, મેં તારી જોડે પ્રેન્ક કરી દીધો. કેવું લાગ્યું બક્કા?
બકા એવું નતું, બકા એવું નતું. હું તમારી જોડે પણ પેલા બધું બાફી દીધું મારું.
પેલા એ નહીં, એક્ટિંગ એને ના કહેવાય. એક્ટિંગ બધામાં તમારા ધીમે બોલ.
એક્ટિંગ મેં બરાબર જ કર્યું હતું મેં એક્ટિંગ મેં બરાબર.
અને એક્ટિંગ પેલા ભાઈ કેવા ગભરાઈ ગયા હતા નહીં, માં ફાડી ગયો ભાઈ રેવા દો, ઘરની વાત ઘરમાં રાખો. પેલા ભાઈ કે ઘરની વાત, મેં કહું ભાઈ પ્રેન્ક ચાલુ છે, કંઈ થયું નહીં. પેલો કે ભાઈ ભાઈ શાંતિ રાખો, મેં કહું પ્રેન્ક વિડીયો હે, તમે સાચું સમજો, તમે ઘરની વાત ઘરમાં રાખો, આવું ના કરો, બધા લોકો જુએ છે. મને એવું કે, મેં કહું ભાઈ તમે ટેન્શન ના લો, મેં કહું પ્રેન્ક કે મારી જોડે પ્રેન્ક કરે છે. અને આ કબૂતર મારી જોડે પ્રેન્ક કરે. બધા જતા રહ્યા મને એકલા મૂકીને, અને હું અહીંયા એકલો છું અને આ ગાંડી મારી જોડે.
જાઓ મગજ
હાલો હવે આપણે ઘરે વરે જઈએ.
1:30 વાગ્યાની બેઠી છું.
કઈક દયા આવે છે
1:30 વાગ્યાની બેસી તો મારા માટે બેસી તો કેમ બેસીએ?
તો કોની માં તો શું કરું?
ના તું બેસવું. ભેંસ સારી કાળી, કેટલી કાળી લાગે જુઓ તો ખરી ગાઈસ.
તાપમાં બેસી બેસી મગજ નહીં હટાવો.
તાપમાં નહીં, તું ઓલરેડી કાળી છે, ઓલરેડી કાળી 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 ડમ્મર છે, ડમ્મર કાળી ડામર છે આ ઓરિજિનલમાં ભાઈ.
એ તો સવા વિડીયો જોજે.
આ ફેસ બ્યુટી વાળા ફોટા મૂકે છે ખાલી, અને આ કાળી ડામર છે એક નંબર.
1:30 વાગ્યાનો વિડીયો જોઉં.
1:30 વાગ્યાનો શું, હું તો તને રૂબરૂ જોઉં, કાળી ડામર હેમાલી, કાળી ડામર. એટલે તો મેકઅપના થોપા ને થોપા લગાવે જ્યાં જાઓ ત્યાં. અને આ તો આજુ આ બોટલો ને બોટલો મારે શરમ કરી લે, અહીંયા મૂકી દે. એ મૂક, એ અહીંયા જુએ છે નહીં માનું, બોટલ મૂકતો. આ નીકળને આમ ને તો દહીં હમણાં ઊંધા હાથથી. ભેંસ સારી મૂકી દે અંદર. કચરો કચરો બચરો ફેંકવાનો નહીં તો દાંત બાત બધું ફેંકી નાખે હું. હા, તાકાત નહીં, બધું તાકાત છે. એ મોઢું જુઓ કેવું લબડી ગયું છે. એ હું મમ્મી તો ઘરે જ કે હું પ્રશાંત પર પ્રેન્ક કરી, એ મારા પર પ્રેન્ક કરજો, મારા પર પ્રશાંત પર પ્રેન્ક કરવાના, પ્રશાંત પર. મમ્મી તો મારા સાસુ દેવું કે ઓહો મારી છોકરી આને આજે પ્રેન્ક કરશે પ્રશાંત પર, પ્રશાંત પર. ભાઈ એમને નહીં ખબર હું સૌથી મોટો પ્રેન્ક કરશું. હું બધા મારી જિંદગી પ્રેન્ક થઈ ગઈ, આ લોકોથી પ્રેન્ક કરું.
એ મને ખબર હે આશીષ તને કહી દીધું.
કઈ કીધું નહીં મને,
કહી દીધું, કોન્ફરન્સ કોલ કરે ત્યારે જ ખબર પડી ગઈ કે કહી
પણ એને તને શું લેવા કીધું? તને કેમ આવું લાગતું હતું?
એ કહી દીધું એને. મને ખબર પડી કે આયો લેટ થયો. પેલા કીધું ઘોડાસર છું, પછી કીધું મણિનગર છું, એવા બધા બહાના.
હા,
એટલે મને ખબર પડી ગઈ. મેં કીધું ઉલ્લુ બનાવે.
પણ એમ નહીં કહેતો હું, તને એમ કહું છું કે પેલાએ કેમ તને એવું કીધું એમ?
એ ડરી ગયેલી એટલે મને લાગે છે કે તમને કહી દીધું તો તમે મને
કોણ ડરી ગયું તું? આશીષ કેમ ડરી ગયો હતો?
તમારો ગુસ્સો એને ખબર છે ને, તમારો ગુસ્સો એને ખબર છે એટલે
હે હા, તો ડરી ગયો છે બચારા. સાચું કીધું પણ કીધું ખરી, ખબર પડી ને આવા
કીધું ખરી, નહીં તો તમને સહેજ બી ખબર આટલી બી ઘર ના આવે. જો બે તમારી પત્ની છું, તમારા કરતા બી હોશિયાર બ્લોગર હું બી છું, મને બી પ્રેન્ક કરતા આવડે.
બે યાર. હવે હોશિયારી તારો કા બાપો પેલો હવે મારા મોઢે કંઈક નીકળશે. બાપ જિંદગીમાં કોઈ દિવસ ફોન પકડતા શીખ્યા હો તમે લોકો? હે,
એટલે બ્લોગ ઉતારે મેં જો
એટલે જ બ્લોગ ઉતાર્યો. તો ગાઈસ કોઈ વાંધો નહીં ભાઈ, અહીંયા આપણે સમાપ્ત કરી દઈએ. અને ના ના ઘરનો ટેગ બતાવી હજુ તો મારા સાસુ તો એવું હશે કે ઓહો મારી છોકરી પ્રેન્ક કરવા નીકળી હશે. કેબડી હજુ તું એક કામની જોડે જોડે 17 કામ કરે. મારતી બારતી નહીં તો દઈશ હમણાં. મોઢું જુએ. શું કહો મમ્મી? હાય હાય, તમારી સ્માઈલ. મમ્મી અહીંયા તો આવો 2 મિનિટ.
સ્પોઇલરો.
મમ્મી, તમને શું લાગ્યું? મને ખબર નહીં પડે.
ખબર પડી કે બધી?
ખબર હોય ને, મેં આખો એની જોડે ઊંધો પ્રેન્ક કરી દીધો.
એ મારા જીવનમાં બધા સ્પોઇલરો જ છે.
તમે આ વિડીયો આવે ને એટલે જોજો, મેં આના પર આખો ઊંધો.
તો ઘનશ્યામનો ફોન આવ્યો મને કે આ લોકો કઈ ગયા છે, મુકુંદ ને બેવ.
હા
તો મેં કીધું પ્રેન્ક કરવાનો છે ને પ્રશાંત જોડે.
હમ હમ હમ
તો કે સાચું ને, એમ ખબર છે ને? મેં કીધું હા. તો કે તો તમે કીધું એટલે ફાઇનલ કે.
મારા પર પ્રેન્ક કરવા આવી હતી.
સ્પોઇલરો એ તો પેલા તમારા ફ્રેન્ડો એવા, તમારા જેવા સ્પોઇલરો તમારા જેવા.
મને ખબર હતી કે આશીષ કઈ જ દેશે.
એ સોની ક્યાં જાય? અહીંયા શું મારવાનું છે તારે? શું મારવાના?
મશીન ને મારવાના.
મશીનને આપણે મારવાના. એટલે કાલે આપણે બાયસેપ માર્યા હતા ને, બાયસેપમાં બોડી તો ભાઈ જો કમ્પ્લીટ બની ગઈ. હવે સરજીને મરવાય છે કલ. ક્યાં મરવાયા હતા ભાઈ? એપ્સ મરવાય છે ને, એપ્સ મરવાય છે, એપ્સ.